સુરત એરપોર્ટને ઉડાવી દેવાના માનસિક અસ્થિર ઇસમની બારડોલીથી ધરપકડ. સુરત એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી આપનાર માનસિક અસ્થિર ઇસમને બારડોલી પોલીસે ઝડપી પાડ્યો. આ ઇસમના કોલથી સ્થાનિક સુરક્ષા એજન્સીઓમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. તપાસ દરમિયાન સામે આવ્યું કે આ ઇસમ દવા પૂરી થઈ જવાથી માનસિક અસંતુલનનો ભોગ બન્યો હતો. પોલીસે તેને મેડિકલ હેલ્પ આપવામાં આવ્યું છે અને આ પ્રકારની ઘટનાઓના પુનરાવર્તન અટકાવવા કડક વ્યવસ્થા કરવામાં પ્રયાસો.